નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને ખાસ વિનંતી કરવી છે. મિત્રો, આપણા આ ચેનલમાં એક બે દિવસથી વિડીયો વ્યૂઝ ઓછા આવે છે, તો મિત્રો તમે અવશ્ય રીતે ચેનલને સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. હું આશા રાખું છું તમે અમારી વાત સમજશો છો અને તે તમે ભરપૂર સપોર્ટ કરશો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવી છે TAT TET કેટેગરી પ્રમાણે મેરિટ જાહેર, OBC SC ST મોટો ફાયદો કોને થશે? મિત્રો, આ કેટેગરી થશે કે શું OBC ST TAT TET 1 TET 2 તમામ ઉમેદવાર માટે ઉપયોગી બનશે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે 1થી 5માં, 6થી 8માં, 10, 12 અને કોઈ પણ ભરતી તમને જાહેર કરવામાં આવશે પ્રાઇવેટ લેવલની. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ આપણે જે કેટેગરી વાઇઝ આપણે જોવાની મેરિટ કેટલું અટકી શકે છે રોસ્ટર ક્રમ અનુસાર. જો રોસ્ટર ક્રમ અનુસાર જો ભરતીની જે મેરિટ લિસ્ટ આટલું અટકી શકે છે મિત્રો. જનરલમાં મિત્રો 67થી 67.5, ઓબીસીમાં 65થી મિત્રો 65.9, એસટી માટે 55 51, ઈડબ્લ્યુએસ માટે 63.5થી 64.5, એસસી માટે 64.9થી 65.2, સાયન્સમાં મિત્રો 54 અને 55. સાથે સાથે મિત્રો પીએચ કેન્ડિડેટ હોય તો તમે 56થી 58 મિત્રો તમે રહી શકે છે મેરિટ. તો મેં આ મેરિટ મિત્રો તમે જે રોસ્ટર ક્રમ અનુસાર જે રોસ્ટર ક્રમ અનુસાર જો રહેશે તો આવું મેરિટ બની શકે તેવી સંભાવના છે, અનુમાન છે મિત્રો, 100% નથી, પરંતુ જો રોસ્ટર ક્રમ જગ્યા વધશે તો આમાં થોડું ઘણું ચેન્જ આવશે. નહીં તો મિત્રો આ જ રીતે તમારા જે કેટેગરી વાઇઝ તમારું જે રહેશે, તમે કહ્યું તેમ જે જનરલ માટે 67 છે. આ મિત્રો જે મેરિટ લિસ્ટ બાબતે અને કોઈ પણ વિદ્યા સહાયક બાબતે, કાયમી શિક્ષણ ભરતી બાબતે કોઈ પણ અપડેટ આવશે, કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે.